વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેના દિવસે જ ખેડા જિલ્લા પંચાયત ફાર્માસિસ્ટ એસોસિએશનને મળ્યા નવા પ્રમુખ. ખેડા જિલ્લા પંચાયત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા નડિયાદ કોલેજ રોડ ફરતે આવેલ એક્વાઇસ હોટલમાં વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખેડા જિલ્લા પંચાયતના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી નિવૃત્ત થયેલ કુલ સાત ફાર્માસિસ્ટોને શાલ અને પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ નવી નિમણૂક પામેલા અને અન્ય જિલ્લામાંથી બદલીથી આવેલ કુલ સાત ફાર્માસિસ્ટોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખેડા જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ધ્રુવે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જિલ્લાના R C H O doctor Pathan, D T O doctor Barot, E M O doctor Pathan અને જિલ્લાના વહીવટી અધિકારીઓની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લા પંચાયત ફાર્માસિસ્ટ એસોસિએશને ટીબીના દર્દીઓ માટે એકાવન ન્યુટ્રિશન કીટ આપવાની જાહેરાત પણ કરેલ હતી. સાથે ખેડા જિલ્લા પંચાયત ફાર્માસિસ્ટ એસોસિએશનના નવીન હોદ્દેદારોની વરણી પણ કરવામાં આવી હતી, જેમાં ખેડા જિલ્લા પંચાયત ફાર્માસિસ્ટ એસોસિએશનના પ્રમુખ તરીકે પ્રદીપસિંહ ડાભી તો ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, મહામંત્રી તરીકે પ્રદીપભાઈ પટેલ તેમજ સહમંત્રી પ્રિયંકાબેન ખેરાલા, કન્વીનર તરીકે કિંતેશભાઈ શર્મા અને ટ્રેઝરર તરીકે જિજ્ઞાંશુભાઈની સર્વસંમતિથી વરણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફાર્માસિસ્ટોએ હાજરી આપીને જનસુખાકારી માટે વધુને વધુ સરકારી સેવાઓ સુદૃઢ કરવાનો સંકલ્પ લીધો અને દરેક દર્દીઓને પૂરતા પ્રમાણમાં યોગ્ય ક્વોલિટીની દવાઓ આપીને જનસુખાકારી વધે એ દિશામાં પ્રયત્ન કરવા કટિબદ્ધ થયા હતા.
અ, મારું નામ પ્રદીપસિંહ ડાભી, અ, ખેડા જિલ્લા ગુજરાત રાજ્ય પંચાયત ફાર્માસિસ્ટ એસોસિએશનના કન્વીનર તરીકે અમે અ, વર્લ્ડ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરી રહ્યા છે. એના ભાગરૂપે આજની જે થીમ છે, world theme "Think Health, Think Pharmacist", એ થીમ ઉપર અમે આજે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આ કાર્યક્રમની અંદર ખેડા જિલ્લાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફાર્માસિસ્ટ હાજર રહ્યા છે અને પબ્લિક હેલ્થ બાબતે અને પબ્લિકના હેલ્થ વિશે વિચારીએ તો દર સરકારશ્રી, ગુજરાત સરકારશ્રીની જેટલી પણ દવાઓ આવી રહી છે, તો એ દવાઓ છેક પબ્લિક સુધી પહોંચે એ માટે એક સુદૃઢ અ, આખું પ્લેટફોર્મ બને, એક આખી કાર્યવાહી થાય અને એ દિશાની અંદર અમે બધા ફાર્માસિસ્ટ પબ્લિકને જાગૃત કરવા માટેના આ એક કાર્યક્રમ છે.
હું સુભાષ શાહ, ફાર્માસિસ્ટ, પ્રેસિડેન્ટ, ખેડા જિલ્લા પંચાયત ફાર્માસિસ્ટ એસોસિએશન. પચીસમી સપ્ટેમ્બર વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેના ઉજવણી નિમિત્તે આજ રોજ ખેડા જિલ્લા પંચાયત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. આ દિવસની વૈશ્વિક ઉજવણી છે, તે અંતર્ગત ખેડા જિલ્લાના નડિયાદ ખાતે ગવર્મેન્ટ ફાર્માસિસ્ટો આ ઉજવણીનું આયોજન કરેલ છે. બે હજાર પચીસ પચીસમી સપ્ટેમ્બર વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેની થીમ મુજબ ફાર્માસિસ્ટ અને એનો રોલ એ વિશ્વમાં એક મહાન રોલ કહેવાય, એક સારો રોલ કહેવાય. હેલ્થ બાબતે વિશ્વ અને ફાર્માસિસ્ટ સઘન રીતે સંકળાયેલા છે અને ફાર્માસિસ્ટ દરેકના આરોગ્યનું એક ધ્યાન રાખે છે અને અમારા ફાર્માસિસ્ટ મિત્રો સતત આ બાબતે અપડેટ થઈ એક્ટિવ થાય છે, એ માટે થઈ અને એક આયોજન આજે કરવામાં આવ્યું છે અને સતત અમે દર વર્ષે આયોજન કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે આજે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને અમારા જિલ્લા પંચાયત ખાતેના સર્વ પદાધિકારીઓની હાજરીમાં આ ઉજવણીનું આયોજન થઈ રહ્યું છે.